ઢીંગુ બટા થોડી ગાગી વજે કેટલી ડમરી ઉડે હે.
બા, એ બા, એ ગોબરા કાકા ની ચા લઈ આવો જાવ.
શું કયો હો બટા? લાવો હો બટા, અત્યારમાં સાઈઝ ફેરી છે.
એ નો ફેરી હોય ઘડીક બેસજો તેમ જાવ, હું હંજવારી હું કાઢ નાખી.
એ હા.
દાદી ક્યાં જાવ હો?
ગોબરા કાકાની સાઈઝ લેવા જાવ હો.
મારે આવું છે.
હવે તારું એ શું કામ હે?
મારે આવું છે, મારી દુકાન ભાગ લેવા.
હવે તારે ન થાવું, હું લેતી આવી, તારે ખોટું હેરાન થાવું.
હા, મારે આવું છે.
હાલ તો.
હાલો.
ભઈલા, મને ભૂખ લાગી છે.
ભઈલા, અત્યારે મારા પાસે પૈસા નથી, થોડોક ભંગાર ભેગો થઈ જાય ને પછી હું વેચીને તને લઈ દઈશ હો ભાગ.
એ હો ભઈલા. એ ભઈલા, એક માજી આવે એન પાસે ખાવાનું માગ ને.
એ હા ભઈલા, આવે ને એટલે હું માગીશ.
એ હો ભઈલા.
એ દાદી,
શું કે બટા?
પૈસા આપો ને, મારા ભાઈએ 3 દિવસથી નથી ખાધું.
બટા મારા એ પૈસા જ નથી, 5 રૂપિયા હતો એનો છોડીને ભાગ લઈ દીધો. તમારે ખાવું હોય ને તો અનકર માર ઘરે, મારા છોકરાનો ઘરે છે, જાવ તમને ખાવા દીશે.
એ હા દાદી.
હમણે સાઈઝ લઈને પાછા આવી હો.
હો દાદી.
હાલ ઢીંગુ.
ભઈલા, આ કરે ઘડીક બેસ.
એ હા ભઈલા.
લે, આ છોડી કેટલી સમજુ હે, આ છોકરાને ભાગ દેવા જાય, એનો ભાગ હતો તો એને જ નો ખાધો.
ભઈલા, મન ખાવા.
લે બટા, તું છોકરાને ભાગ દેવા વઈ જઈ હતી? હા. તારો ભાગ હતો તે નો ખાધો. હાલ તો.
ભઈલા, આટલા ભાગે આપણે નહીં જરાય.
હો ભઈલા.
એ માજી એમ કીધું છે કે મારા ઘરે જાજો. હાલ આપણે એમના ઘરે જઈને આપણે અહીંયા માગશું.
એ હાલ ભઈલા.
અરે શું કરવું? મારા બટાનું ગામમાં તો કૂતરાને ખબર પડી ગઈ કે આ પકડવા વાળો છે. મારો બટો પૂંછડી પટપટાવતો મારો દીકરો મને ભારી ગયો, કૂતરો વાળ ગયો. શું કરું? માન માન ભાગી નીકળ્યો ને કે મારા સીથરે સીથરા ઉડી જાત. હવે શું કરું? એકાદો છોકરો તો પકડવો જ જશે. એકેય છોકરો નહીં પકડું ને તો આપણો મેળ નહીં થાય. અરે બાપરે, આમથી ગાડી વાળો ભાઈ આવે છે, લાય મને ગાય કે ભાગવા દે.
એ બેન, એ બેન,
શું છે?
એ એક રસ્તામાં માજી ભેગા થયા હતા ને એમને એમ કીધું તું કે મારા ઘરે જાવ ખાવા, તે અમે ખાવા આયા હે તમારા ઘરે.
ઓહો હો, આ ડોશીનું મારે શું કરવું? રસ્તામાં હેલા જતા હોય ને ઘરે ખાવા કાઢ મૂલે. આ અમારું પૂરું ન પડતું, તમારું ક્યાં પડ્યું? હું તમારા મા બાપ નથી?
ના, અમારા મા બાપ નથી, અમે નાના નાના હતા ને ત્યારે જ અમને મેકીને વિયાઈ ગયા હતા.
ઈ હું તમારું સમજુ, પણ આ અમારા છોકરાનું પૂરું ન પડતું. તમારે જેવો રસ્તે હાન પીડે હતર નીકળે, અમારું બધાને ખાવા દેવું?
આપો ને બેન.
કાંઈ નથી, આયા એની રસ્તે નીકળો જાવ આમ પાછા.
હાલ પેલા.
આ ડોશીનું મારે શું કરવું? રસ્તામાં જેમ તે હાલ્યા જતા હોય એને ઘરે ખાવા ઘાટ મૂલે, આ અમારું પૂરું ન પડતું.
લે પેલા આમથી તો એક કાળ મૂકવા આયેલો આવે છે, એ લગભગ પકડવા વાળો હોય ને એવું લાગે. હાલ પેલા આપણે આ ઘડીક હંતાઈ જાય, નકર આપણને ભાઈને પકડીને વિયો જાય છે. એ હા પેલા હાલ.
અરે બાપરે, મારા બટાનું જેવું ધાર્યું તું એવું જ થયું. મારા બટાની એક ઢીંગલી બાણામાં રમે છે અને અહીંયા કોઈ દેખાતું નથી. કાંઈ વાંધો નહીં, લાય મોકો છે એ છોડીને ઉપાડ લેવા દે.
પેલા આ તો પકડવા વાળો જ હતો, પોલીસ વાળાને પકડવા ગયો. હાલ આપણે આ બાજુ સાઈડે વયા જાય, પછી આવે ને એટલે આપણે એને મારશું હો ને. એ હા પેલા હાલ પેલા.
ચોકલેટ ખાવી છે ને બેટા? ચોકલેટ. કોઈ છે નહીં. લાય હવે આને ઉપાડ લેવા દે. ચોકલેટ લેવાની છે બેટા.
આ રોચા આવે પકડા વાળો ઓલી છોડીને પકડી લે. હાથ હાથ. એ મેં ગયા, મેં ગયા, મેં ગયા,
એ શું હે?
મેં ગયા ને કેક ઠોકા પાડ દે છે છોડીને. મેં ગયા.
<laughs> અરે બેટીના, તને એક ચોકલેટ આપું, ચોકલેટ.
મારે તારી ચોકલેટ ને ખાવી. મેં ગયા. આજે એક ટાકલ મેં ટાકલી. એ ગયા.
એ એ અવાજ નીચો હો, નકર બેયને મારા ચકલી બનાવી ચકલી.
ના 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 ખીચા ના ભલે નકલી બના. આ રોચા આ તો ભાગી ગયો. તું હેને ઓલા બેન ને બોલાય, હું એને વાહે જાઉં. ઈ હા. એ આને પકડો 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 વાળો હે, પકડો.
એ
આ છોડી કોની હે?
આ સોડે મારી છે કેમ?
આની નથી, આ પકડવા વાળો હે જો આ બેન ને.
મારા રોયા, તું મારી છોડીને પકડીને ભાગ્યો હે?
આ તમારી છોડી હે?
હા, મૂકી દે.
લઈ લો, લઈ લો, લઈ લો, તમે લઈ લો. એ મારા જ્ઞાનો
ઓય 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 ઓય, રેવા દો, રેવા દો બાપા, હવે નહીં આવું.
ભાગો.
ઓય બાપા રે, ઓય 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 ઓય.
પકડી હે. લાય મારા કે ધોકો લાય. લે ધોકો. શું તમે આ છોકરાની ધ્યાન નથી રાખતા?
એ હું રવાડામાં હતી, મારો રોયો ક્યારે પકડીને વહી ગયો ખબર ન રે. એ તો હારું આ છોકરો મને ધોરણ ધોડ કેવા આવ્યો.
તમારા છોકરાને ધ્યાન રાખ્યું છે. આ પકડવા વાળા જો પકડી જા તમને.
મેં આ છોકરાને ખાવાય ન દીધું તોય મારી મદદ કરી. હાલ બટા, હું હવે તને ધરે ખાવા દઉં તમને બેન. હાલો
એ હા.
હાલ બેરી
હાલો.
હજી ઓલો વરી વરી જોવે.
ઉપર.
કાળ મુખારો મારી છોડીને પકડીને જાય લે.
હા, છોકરાને ધ્યાન રાખજો હો પાછા.
એ હા
આ જમકુભાઈ ફી આ રોડ કાંઠે હે ને છોકરાની દુકાને એકલા નવો કાઢતા પાછા હો.
હા, એ દુકાને નતા કાઢ્યા, ઘરેથી ઉપાડીને વહી ગયો મારો રોયો.
ઘરે આવ્યો તો
હા, ઠેઠ ઘરેથી ઉપાડીને વહી ગયો આ છોકરા એમ કે
નો તમારા દરવાજો આડો રાખતા હો.
ઈ એવું ખુલ્લું હોય આખો દી, શું કરવું હવે?
હા, ધ્યાન રાખજો હો પાછા.
એ હા એ હા, જાઓ.
સારું હાલો તો.
હાલો હાલો બટા, હું તમને ખાવા દઉં હો.
એ.